મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. જયપુરી કલેક્શનની અંદર અને લજ્જા કંપનીના નાઇટ ડ્રેસ ફૂલ ડિસ્કાઉન્ટમાં નવું કલેક્શન આવ્યું તો એને આપણે સ્પેશિયલી બતાવવાના છે. તો પેલા આપણે કાંઈક એટલે કાંઈક અનોખું બહેનોને આપવાના છે. ત્રણસો ને પચાસ રૂપિયામાં ચોલી, વેલ્વેટના વેડિંગ ચોલી છે. લગ્નમાં પહેરો ને તોય પહેરાય, કોઈને ભાડે દેવામાં જોતા હોય કે જેમ જોતા હોય એમ. ચણિયો ને બ્લાઉઝ છે, આમાં દુપટ્ટો નથી. પ્રીમિયમ ક્વોલિટીની વેરાયટી આપણે ત્રણસો ને પચાસ રૂપિયામાં દેવાના છે. ખાસ કરીને યાદ રાખજો. ઓલા બેનનો હિસાબ થઈ ગયો?
હા, એ થાય છે કરો.
એક હજાર. પ્યોર જયપુરી કલેક્શન, પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે. મટીરિયલ ને વેરાયટી જોવો. આ વસ્તુ એવી છે કે ક્યારેય આનો અણગમો જ ન થાય. કુર્તી, પેન્ટ અને દુપટ્ટો. મોલની અંદર લેવા જાવ તો તમને ડબલ પૈસા તમારા જાય. આ જો ફિનિશિંગ જો, બધું મોલ ફિનિશિંગ છે. પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ પેર મળવાની છે એક હજાર રૂપિયામાં, જેની સાઈઝ રહેવાની છે એક એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ, એટલે કે એમ ટુ ડબલ એક્સેલ. દુપટ્ટાની લેન્થ જોઈ લો, અઢી મીટર કટનો મોટો દુપટ્ટો આવશે. મસ્ત વેરાયટી છે એક હજાર રૂપિયામાં. એક આ જુઓ, રાણી ગુલાબી colour, M to double X L ની size, real hand work, full finishing વાળું પેન્ટ આવશે. જોઈ લ્યો. અને દુપટ્ટો એક નંબર સરસ દુપટ્ટો આવશે એક હજાર રૂપિયામાં. આ જુઓ, મહેંદી કલર, એક હજાર રૂપિયામાં મહેંદી કલર. એનું પેન્ટ જોઈ લ્યો, એનો દુપટ્ટો જોવો. મસ્ત આઈટમ છે એક હજાર રૂપિયામાં, એમ ટુ ડબલ એક્સેલ ની સાઈઝ. રસ્ટ કલર છે. નાયરા સ્ટાઇલની કુર્તી છે આખી, રિયલ હેન્ડવર્ક. આ વ્હાઈટ દેખાય, આખામાં હેન્ડવર્ક મસ્ત છે. પટ્ટીમાં પ્રિન્ટ છે ને ગળામાં હેન્ડવર્ક છે, સ્લીવમાં હેન્ડવર્ક છે. આગળના ભાગમાં નાયરા છે, પાછળથી સ્ટ્રેટ છે, એટલે ફૂલ ફિનિશિંગ વાળી રહેશે. એમ ટુ ડબલ એક્સેલ ની સાઈઝ. એનું પેન્ટ આ જો, એક હજાર રૂપિયામાં. હવે બતાવું છું બારસો ને પચાસ રૂપિયાની રેન્જ ગોળ કુર્તીમાં. કોઈને ગોળ જોતી હોય તો ગોળમાં આખામાં રિયલ હેન્ડવર્ક આવશે. આ જો રિયલ હેન્ડવર્ક.
આ જોઈ લો, એનું પેન્ટ મસ્ત પેન્ટ છે અને દુપટ્ટો જો, પ્રીમિયમ ક્વોલિટીનો દુપટ્ટો આપવાના છે આપણે બારસો ને પચાસ રૂપિયામાં. દિવાળીમાં પહેરાય એવી આઈટમ છે બધી. ગજીની પેરમાં અને આપણે ધૂમ ઉપાડ છે બહુ, એટલે બહુ બધા બહેનો બહારથી આવે ને લાભ લઈ જાય એટલું જ આ જયપુરી કલેક્શન હાલે. બધા પોતપોતાની ચોઈસ પ્રમાણે લેજો. આ જો ગોળ કુર્તીની અંદર
અઢીસો.
આ છે, બધું હેન્ડવર્ક છે આખું, મહેંદી કલર. આ જો આખી આ પટ્ટી છે ને ચીપટા વાળી, એના હિસાબે બહુ મસ્ત ફિનિશિંગ રહે છે અને સ્લીવમાં પણ એ રીતના ફેન્સી બોર્ડર પટ્ટી આવશે. એનું પેન્ટ અને દુપટ્ટો, દુપટ્ટામાં હેન્ડવર્ક રહેશે. એક હજાર રૂપિયામાં જો મસ્ત દુપટ્ટો છે, મોટી સાઈઝ નો, અઢી મીટર કટનો. આ જો હવે એક આ પેટર્ન અત્યારે બહુ સરસ ચાલે, થોડું થોડું આપણે સેમ્પલ રૂપે બતાવી દઈએ. આ જો બારસો ને પચાસ રૂપિયામાં મસ્ત આઈટમ છે, મિરર વર્ક છે, ઓરિજિનલ ગ્લાસ વર્ક. સ્લીવ જો ફેન્સી, એનું પેન્ટ અને એનો દુપટ્ટો, મસ્ત દુપટ્ટો છે.
એનું પૈસા.
આ જોઈ લો બારસો ને પચાસ. એનો બીજો પર્પલ કલર છે, બારસો પચાસ રૂપિયામાં. હવે નાઇટ ડ્રેસ બતાવું છું. સ્મોલ સાઈઝ થી લઈ, આ જુઓ, સ્મોલ સાઈઝ થી લઈને આની અંદર તમને મળશે ટ્રિપલ એક્સેલ સુધીની સાઈઝ પાંચસો રૂપિયામાં. લજ્જા કંપનીના નાઇટ ડ્રેસ, સાઈડ કટવાળા ટી શર્ટ આવશે, મસ્ત ઇમ્પોર્ટેડ કપડું આવશે, કાપડ કલરની જવાબદારી જોઈ લો. લજ્જા કંપની છે એટલે જવાબદારીમાં જોવું જ ન પડે તમારે. કલર ચાર્ટ બતાવી દઉં. પાંચસો રૂપિયામાં એમઆરપી છે આઠસો ને ત્રીસ રૂપિયા. લજ્જા એમઆરપી થી વેચાય છે. લોગો જોઈ લ્યો અને ઓરિજિનલ સિમ્બલ જોઈ લ્યો, આપણે ક્યાંય ખોટું કરવાના નથી. અને એમઆરપી જોઈ લ્યો, આઠસો ને ત્રીસ રૂપિયા. લજ્જા સ્મોલ સાઈઝનો ભાવ આઠસો ને ત્રીસ રૂપિયા છે. મોટી સાઈઝ લ્યો તો આના કરતા પણ વધારે હોય. આપણે સરેરાશ બધા તમને પાંચસો રૂપિયામાં આપશે. કલર જોઈ લ્યો એના બધા, બધામાં પોસ્ટર છે, પાંચ કલર છે, પાંચે પાંચ કલર જોઈ લ્યો. સ્મોલ સાઈઝ થી લઈને ટ્રિપલ એક્સેલ સુધીની સાઈઝ મળશે આની અંદર પાંચસો રૂપિયામાં. દિવાળી માટેનો સ્પેશિયલ સેલ, ડાયરેક્ટ સેલ, કોઈ ખોટી લોભામણી જાહેરાત નહીં, કોઈ ખોટા ડિસ્કાઉન્ટ નહીં, ડાયરેક્ટ ડાયરેક્ટ તમને સસ્તો અને સારો ભાવ કરીને આપે છે આપણું મીરા હોલમાર્ટ. મસ્ત મજાની વેરાયટી અને મસ્ત મજાનું કલેક્શન. ખાસ કરીને અમે રોજે રોજને માટે આપણી બહેનોને બતાવવાના છે હજી આવતા સમયમાં. એના માટે આપણી સાથે જોડાયેલા રહેજો. જય માતાજી.